જય Shri Krishna. Om voice ગુજરાતીમાં તમારું સ્વાગત છે. જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ સમસ્યા હોય અથવા તમે એવા રસ્તે ફસાઈ ગયા હો જ્યાં બે રસ્તા હોય અને તમને સમજાતું ન હોય કે કયો રસ્તો પસંદ કરવો, તો આજનો આ વિડિયો તમારા માટે ખાસ થવાનો છે. ઘણીવાર આપણા જીવનમાં એવી ક્ષણો આવે છે જ્યારે આપણે દ્વિધામાં હોઈએ છીએ અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકતા નથી. એવામાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનું સમાધાન છુપાયેલું છે. ભગવદ્ ગીતાના ઉપદેશ સાંભળતા જ તમારી બધી સમસ્યાઓ એકદમ ઉકેલાઈ જશે અને તમે ખૂબ શાંતિ અનુભવશો. એવું કહેવાય છે કે ગીતા વાંચી લેવાથી કે સાંભળી લેવાથી તમારા બધા જન્મોના પાપ આ જન્મમાં જ સમાપ્ત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો જે ભગવદ્ ગીતાના રૂપે પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો હોય, પરંતુ આજના યુગમાં પણ તે તમારી બધી સમસ્યાઓનું સમાધાન આપી શકે છે. ભગવાન શ્રી Krishna કહે છે કે મનની શાંતિથી વધુ મૂલ્યવાન આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાનું મન શાંત રાખવાનું શીખી લીધું છે તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. ઘણી વખત ભગવાન આપણા સંબંધો જાતે જ તોડી નાખે છે જેથી કોઈ આપણું જીવન બગાડી ન શકે. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે જેઓ જાણી ચૂક્યા છે કે બીજાઓ પાસે કોઈ પણ પ્રકારની આશા રાખવી વ્યર્થ છે. જીવનમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. હંમેશા સુખ જ મળતું રહેશે તો તમે જીવનમાં ક્યારે આગળ વધી શકશો નહીં. એવું ખોટું વિચારવું કે એકલો માણસ શું કરી શકે, પરંતુ જરા સૂરજ તરફ જુઓ જે એકલો જ આખી દુનિયાને પ્રકાશિત કરે છે. ભાગ્યશાળી તે નથી જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તે છે જેમને જે પણ મળે તેને સારું બનાવી દે છે. ગીતામાં લખ્યું છે કે જ્યારે મનુષ્યની જરૂરિયાતો બદલાઈ જાય છે ત્યારે તેનું કામ કરવાની રીત પણ બદલાઈ જાય છે. ફાયદો સૌથી નીચી વસ્તુ છે, લોકો તેને ઉપાડતા જ રહે છે. હારે તે જે વારંવાર ફરિયાદ કરે છે અને જીતે તે જે હજાર વખત પ્રયાસ કરે છે. જે વ્યક્તિને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ વ્યક્તિ આપણો સૌથી વધુ ફાયદો ઉઠાવે છે, કારણ કે તે જાણે છે કે આપણી નબળાઈ શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પરંતુ એટલા મૂર્ખ ન બનો કે દગો આપનાર પર ફરી વિશ્વાસ કરી બેસો. આશા ન છોડો, આવતીકાલનો દિવસ આજ કરતા વધુ સારો હશે. જીવનમાં એવા સ્તરે પહોંચો કે લોકો તમને ગુમાવીને પસ્તાય. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના શ્રેષ્ઠ હોય છે.
પોતાને કોઈથી ઓછું સમજવું એ ઈશ્વરની રચનાનું અપમાન છે. મનુષ્યનું મન જ તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેનો સૌથી મોટો મિત્ર. જો મન તમારી પાસેથી જીતી જાય તો તે તમારો દુશ્મન બની જાય છે અને જો તમે મનથી જીતી જાઓ તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમને અવગણે તો ખરાબ ન માનો, કારણ કે લોકો ઘણીવાર પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓને અવગણે છે. એવા લોકોની પાછળ ક્યારે ન દોડો જેમને તમારી કોઈ પરવા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ભૂલ દરેક મનુષ્યથી થાય છે, પરંતુ ભૂલો સુધારવી તે જ વ્યક્તિ કરી શકે છે જેનું દિલ સાફ હોય અને જે સંબંધો ગુમાવવા ન ઈચ્છે. જીવનનો સૌથી મોટો તમાચો કોઈ પાસેથી રાખેલી આશા મારે છે. ક્યારેક મનુષ્ય ન તૂટે છે, ન બિખરે છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાની જાતથી, ક્યારેક નસીબથી, તો ક્યારેક પોતાનાઓથી. દરેક જીવનમાં પોતાને સમય જરૂર આપો, કારણ કે તમારી પ્રથમ જરૂરિયાત તમે જ છો. યાદ રાખો, જો તમે જરૂર કરતા વધુ સારા બનશો તો જરૂર કરતા વધુ ઉપયોગમાં લેવાશો. સંબંધો ગમે તેટલા ખરાબ હોય તેને ક્યારેય ન તોડો, કારણ કે ગંદુ પાણી તરસ હિપાવવા કામ ન આવે, પરંતુ આગ બુઝાવવા જરૂર કામ આવે છે. જ્યારે પણ જમાનો મુશ્કેલીઓમાં નાખે છે, ત્યારે પરમાત્મા હજારો રસ્તાઓ બતાવે છે. વિશ્વાસ કરનાર કરતા વધુ મૂર્ખ તે છે જે વિશ્વાસ તોડે છે, કારણ કે તે એક નાનકડા સ્વાર્થ માટે એક સારા મનુષ્યને ગુમાવે છે. ભલાઈ કરતા રહો પાણીની જેમ, બુરાઈ પોતે જ કિનારે લાગી જશે કચરાની જેમ. જ્યારે કોઈ ન સમજે તો તેને સમજાવવાની જરૂર શું, અને જ્યારે કોઈ ન માને તો તેને કહેવાની જરૂર શું? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી જુઓ. જો દિલને સુકૂન ન મળે તો કહેજો, જેને જવું હોય તેને જવા દો, તે આજે રોકાઈ જશે તો કાલે જશે જ. મનુષ્યને મનુષ્યથી દૂર કરનારી સૌથી પહેલી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા. જેમને સપના જોવાનું ગમે છે તેમને રાત ટૂંકી લાગે છે, અને જેમને સપના પૂરા કરવા ગમે છે તેમને દિવસ ટૂંકો લાગે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને કોઈની ફિતરત જોવી હોય તો તેને આઝાદી આપો. દરેક મનુષ્યમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ લોકો ઘણીવાર તેને બીજા જેવા બનવામાં નષ્ટ કરી દે છે. એટલા મોંઘા ન બનો કે લોકો તમને બોલાવી ન શકે, અને એટલા સસ્તા પણ ન બનો કે લોકો તમને નચાવતા રહે. ખામોશીઓ ક્યારે બેલબાન નથી હોતી. કેટલાક દર્દ એવા હોય છે જે અવાજ પણ છીનવી લે છે. આજકાલના લોકો તમારી એક ભૂલ પાછળ તમારી બધી સારાઈઓ ભૂલી જાય છે.
જેટલું લોકોને સમજતા જશો એટલું જ એકલાપણું વધુ સારું લાગવા લાગશે. એવા સંબંધો પણ ખતમ થઈ જશે જેની સાથે મળીને લાગતું હતું કે આ આખી ઉંમર સાથ આપશે. શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ પણ બાબતનો અહંકાર હોય તો તે બરબાદ કરીને જ છોડે છે. ખાલી સમયમાં દરેક વાત કરી લે છે. પ્રેમ તો ત્યારે થાય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો આખો સમય ખાલી કરી દે. બધું ઠીક કરવાની રાહ જોશો તો બેસી જ રહેશો, પરંતુ હિંમત કરો, ખુદ ઊભા થાઓ અને તમારા જીવનમાં બધું ઠીક કરી દો. લોકો ઓળખવાનું ભૂલી જાય તે પહેલાં તમારી ઓળખ બનાવી લો. લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી કોઈ ફરક નથી પડતો, ફરક તો તેનાથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એક પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. જીવનમાં આપણે જે ઈચ્છીએ છીએ તે સરળતાથી નથી મળતું, પરંતુ જીવનનું એક સત્ય એ પણ છે કે આપણે જે ઈચ્છીએ છીએ તે સરળ નથી હોતું. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા તે જે નાનકડી મુશ્કેલી આવતા ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા તે જેમના જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે પરંતુ તેઓ હંમેશા ખુશ રહે છે, દરેક મુશ્કેલીમાં પોતાને સંભાળી લે છે. એક તે છે જેમની પાસે બધું હોય છે, પરંતુ તેમ છતાં તેઓ હંમેશા દુઃખી હોય છે, અને બીજા તે જેમની પાસે ભલે કંઈ ન હોય પરંતુ તેમ છતાં તેઓ હંમેશા ખુશ રહે છે. સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મી શકે છે. જો સમાધાન શોધવું હોય તો હસવું જ પડશે. શ્રી કૃષ્ણ કહે છે કે જેવી રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમયે બદલાતી રહે છે, તેવી જ રીતે મનુષ્યનું ભાગ્ય પણ સમય સમયે બદલાતું રહે છે. તેથી જો સમય ખરાબ હોય તો ચિંતા ન કરો, બસ યોગ્ય સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો ફક્ત સમજાવવાથી સમજી જતા હોત તો વાંસળી વગાડનાર ક્યારેય મહાભારત થવા ન દેત. જેટલું તે તમને રાહ જોવડાવે છે, સમય આવે ત્યારે એટલું આપશે કે તમે સંભાળી નહીં શકો. તમારા જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. કોઈ પણ અસફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ ન થયો, તો તે બે કારણ આપશે.
મારું નસીબ જ ખરાબ હતું, મારી પાસે સમય જ ન હતો. કોઈ વિશ્વાસ તોડે તો તેનો આભાર માનો, કારણ કે આ એ જ લોકો છે જે આપણને શીખવે છે કે વિશ્વાસ વિચારીને જ કરવો જોઈએ. પોતાના પર વિશ્વાસ રાખો. તમારામાં એવું કંઈક છે જે દરેક અડચણથી મોટું છે. ક્યારેક સમયના બદલાવથી મિત્રો પણ દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ મોટું બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં પોતાની સુગંધ માટે જાણીતું છે, પરંતુ આ જ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના ઝાડ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. તેથી બહારથી અત્યંત મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી દુશ્મનનો ભાવ પણ રાખી શકે છે. તેથી વિચારીને જ કોઈ પર વિશ્વાસ કરો. જેમ પથ્થરને સોનું બનવું હોય તો તેને ઘસવું પડે છે, તપવું પડે છે અને આગમાં બળવું પડે છે, તેવી જ રીતે સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. Shri Krishna કહે છે કે જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય જરૂર આવે છે, પરંતુ યોગ્ય સમય જ આવે છે. તેથી ધીરજ રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારાથી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. એવા લોકો સાથે દલીલ થવાથી તમારી કિંમત જ ઘટી જશે. તેથી જેટલું શક્ય હોય એટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી દેશે. જ્યાં જેનું દાણું હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું ખાતું નથી. ફક્ત બે વસ્તુઓથી સંસારના બધા સંબંધો ખોવાઈ જાય છે. એક ગેરસમજ અને બીજું મનુષ્યનો અહંકાર. ભીડ હંમેશા તે રસ્તે ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તે ચાલે છે. તમારો રસ્તો જાતે પસંદ કરો, કારણ કે તમને તમારા કરતા વધુ સારું કોઈ નથી જાણતું. મનથી વધુ ઉપજાઉ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ બોવાય છે તે વધે જ છે. પછી તે વિચારો હોય, નફરત હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે કે જેની બરાબરી દુનિયા નથી કરી શકતી તેની બદનામી કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો અર્થ એ છે કે બીજાની ભૂલની સજા પોતાને આપવી. જો અપમાન અને તિરસ્કાર વારંવાર પોતાનાઓથી જ મળે તો ત્યાંથી નીકળી જવું એ જ સૌથી સારો વિકલ્પ છે. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યને જ સમયના બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં બદલાવ લાવવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મે છે, કર્મ વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી મનુષ્યનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણી વખત પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ક્રોધ આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સંસારમાં આજે તમારી પાસે જે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, આવતીકાલે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ હોય છે. આ મન જ છે જે મનુષ્યને કામવાસનાઓ તરફ ભટકાવે છે. જો જીવનમાં સફળ થવું હોય તો મન પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા મુજબ જે વ્યક્તિએ પોતાના મન પર કાબૂ મેળવી લીધો તે મનમાં ઉદ્ભવતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાનું લક્ષ્ય પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારે શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો, તેથી શંકા કરવાથી બચો. વધુ પડતી શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોનો નાશ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. આપણે જીવનમાં કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ આ ફક્ત બે જ જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણું અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરશે એટલું જ વધુ કષ્ટ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળ નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્ય નથી સુધારી શકતી. તેથી વર્તમાનનો આનંદ માણવો એ જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તમે તેને ત્યજી દો. જ્યાં તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય ન જાઓ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસ્લ ખરાબ થઈ જાય છે. દુનિયાની કોઈ વસ્તુ એટલી ઝડપથી નથી બદલાતી જેટલી ઝડપથી મનુષ્યની નિયત અને નજર બદલાય છે. ક્યારે કોઈની સામે પોતાની સફાઈ ન આપો, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય સમજશે નહીં. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો દલીલ કરતા રહે છે. સપના અને લક્ષ્યમાં એક જ અંતર છે. સપના માટે બિનજરૂરી નિંદ્રા જોઈએ અને લક્ષ્ય માટે નિંદ્રા વિનાની મહેનત. સોનું સારું હોવું જોઈએ, કારણ કે નજરનો ઈલાજ તો શક્ય છે, પરંતુ નજરિયાનો નહીં. તમે પોતાને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ મનુષ્ય ઓછો થશે. સાથ ન નિભાવનારને તો ફક્ત એક બહાનું જોઈએ, નહીં તો સાથ નિભાવનાર તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતો. જીવનમાં એક વાત જરૂર યાદ રાખો, કોઈ હાથથી હીનવીને જરૂર લઈ શકે છે, પરંતુ કોઈ નસીબથી છીનવી નથી શકતું. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, શું ખબર તું આપી રહ્યો છે કે પાછલા જન્મનું ઋણ ચૂકવી રહ્યો છે. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જીવન વધુ સરળ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ ગીતા વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝોકા નાવને ભટકાવે છે તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અતિ પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના તો અહીં હજારો મનુષ્યો છે. સારા કર્મો કરવા છતાં લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. કોઈને દગો આપવો એ એક ઋણ છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણોને શોધે છે. ક્યારે એવા વ્યક્તિ પર ભરોસો ન કરો જે સમયની સાથે સ્વભાવ બદલી નાખે. જીવનમાં ક્યારે કોઈની સાથે તુલના ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહેશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય તેમને ચિંતા ક્યારેય નથી સતાવતી. સારી નિયતથી કરેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે જ છે જે ભૂલથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમારા દ્વારા કરેલા અગાઉના કર્મોનું જ ફળ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું હું રક્ષણ પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારા જીવનને સાર્થક બનાવી દીધું. કાન્હા કહે છે કે જીવનમાં ક્યારેક તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, મનુષ્ય એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે દરેકને મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આ જ સંસારનું નિર્માણ થયું છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે.
કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ધર્મ માટે લડવાનું શીખો, અધર્મીનો કાળ બનવાનું શીખો અને પોતાના માટે ત્યાગ કરવાનું શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપાના જેવું હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. એવા વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો જે તમને બીજાના રાજ બતાવે છે. બુદ્ધિ દરેકની પાસે હોય છે. હવે ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, આ તો આપણા સંસ્કારો પર નિર્ભર છે. પરંતુ ચાલાકી ચાર દિવસ જ ચમકે છે અને ઈમાનદારી જીવનભર ચમકતી રહે છે. તમારી આર્થિક સ્થિતિને રાજ રાખવું જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી હોય તો લોકો તમારી પાસે ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ હોય તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. તેથી તમારા સુખ અને દુઃખને તમારા સુધી જ સીમિત રાખવું જોઈએ. તમારા જીવનમાં ક્યારેય ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો, ન દુઃખમાં કોઈ નિર્ણય લો. કોઈ માણસ ગમે તેટલી વસ્તુઓ જાણે, ગમે તે આખું જગત જાણે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવે તો ખરાબ ન માનો, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોહું ઠંડુ થવાથી જ મજબૂત બને છે, પરંતુ ગરમ થવાથી તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. મિત્રો, ઓમ વોઇસની આ પ્રસ્તુતિ જો તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે તમારી પોતાની ઓમ વોઇસ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.